કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાએ સંભાળ્યો ચાર્જ. સામાજિક ન્યાય અને શિક્ષણ મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો છે. દરેક ક્ષેત્રમાં પડકાર તો રહેતા જ હોય છે તેવી વાજાએ વાત કરી છે. ઋષિકેશ પટેલ પણ ઉર્જા અને પંચાયત મંત્રી તરીકે સંભાળ્યો ચાર્જ. રમણ સોલંકી અને જીતુ વાઘાણીએ પણ સંભાળ્યો કારભાર. તો આજે અલગ અલગ જે મંત્રીઓ છે નવનિયુક્ત, તેઓએ પોતાના ચાર્જ સંભાળ્યા છે. જીતુભાઈ વાઘાણી કે જેઓએ પૂજા કરી પોતાની ઓફિસમાં પ્રવેશ કર્યો, ત્યારબાદ ઋષિકેશભાઈ પટેલે પણ પોતાનો ચાર્જ સંભાળ્યો છે. રમણભાઈ સોલંકી અને ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા તમામે પોતાના ચાર્જ સંભાળી લીધા છે અને આજથી જ જે કામગીરી છે તે રાજ્યના હિત માટે, વિકાસ અર્થી કામો માટે તેઓએ ચાલુ કરી દીધી છે. અલગ અલગ દ્રશ્યો, જીતુભાઈ વાઘાણી, ઋષિકેશભાઈ પટેલ, રમણભાઈ સોલંકી અને ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા તમામે આજે ચાર્જ સંભાળ્યો છે.
ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી તરીકે પ્રદ્યુમન વાજાએ એ પદભાર સંભાળી લીધો છે. ગઈકાલે તેમણે શપથ લીધા હતા અને આજે એ પદભાર સંભાળ્યો છે. તેમની સાથે સીધી વાત કરીએ, નવી જવાબદારી, મોટી જવાબદારી, સીધું જ કેબિનેટ કક્ષાનું પદ અને શિક્ષણ જેવો મોટો વિભાગ આપને મળ્યો છે.
સર્વપ્રથમ તો વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા અને ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, બીજા જ ગુજરાતના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રના મંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ પંચાલ સાહેબ, પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી અને સમગ્ર કેન્દ્રનું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ અને ગુજરાત પ્રદેશનું જે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ છે તેમનો અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવારનો હું દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું કે તેમણે મને આ ખૂબ જ અગત્યના કહેવાય એવા બંને ખાતાઓના એક મંત્રી તરીકે મને જવાબદારી સોંપી છે. ત્યારે એમણે જે મારામાં ભરોસો રાખ્યો છે એ ભરોસાનું જતન કરી અને ખૂબ જ પ્રમાણિકતા અને નિષ્ઠાપૂર્વક હું મારી જવાબદારીનું વહન કરવાનો પ્રયત્ન કરીશ.
પ્રદ્યુમનભાઈ, આપને શું લાગે છે કે મંત્રી તરીકે આપના પડકારો અથવા તો આપની ચેલેન્જ આપ શું માનો છો?
કોઈ પણ ક્ષેત્ર હોય ત્યાં પડકારો હંમેશા રહેવાના જ છે, પરંતુ મને આનંદ એ વાતનો છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ થકી આજે એક અનુસૂચિત જાતિનો એક સામાન્ય કાર્યકર આજે આ મોટા મહત્ત્વના પદ ઉપર છે, ત્યારે બંધારણના ચિંધ્યા માર્ગે જઈ અને હું મારી ફરજ અને પડકારો હશે તેને હું સારી રીતના હલ કરવાનો પ્રયત્ન કરીશ. અને ખાસ તો હું પોતે પણ મેડિકલ કોલેજના અધ્યાપક તરીકે મેં કામ કરેલું છે, એટલે મને પણ આ મારું જે જ્ઞાન છે એ પણ આમાં સહાયરૂપ થશે એવી મને આશા છે.
પ્રદ્યુમનભાઈ, છેલ્લો સવાલ, આપ અત્યારે શિક્ષણ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. રાજ્યની વાત કરીએ તો શિક્ષકોની ઘટ, શાળાઓમાં ઓરડાની ઘટ, આને તમે ચેલેન્જ માનો છો? ક્યાં સુધીમાં આ પૂરું થઈ જાય એવી તમારી ઝડપ હશે?
સર્વપ્રથમ તો આજે શિક્ષણ જ વિભાગ છે એ ખૂબ જ અગત્યનો વિભાગ છે, કારણ કે બાળકને શિક્ષણ થકી સંસ્કારનું સિંચન થાય છે અને તેના દ્વારા રાષ્ટ્ર નિર્માણનો રસ્તો નક્કી થાય છે અને